ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સુરતમાં રહેતા ધામેલીયા પરિવાર દ્વારા પરિવારની એકતા જળવાઈ રહે તે માટે ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં રહેતા ધામેલીયા પરિવાર દ્વારા ભવ્ય સ્નેહ મિલન કરવામાં આવ્યું. આ સ્નેહ મિલનમાં અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેવા કે રક્તદાન, પરિવારના સભ્યો માટે એક્સપો, દાતાઓના સન્માન, વિદ્યાર્થીઓને પોષણ મળે તે વિદ્યાર્થીઓનું સન્માન અને ધામેલીયા પરિવાર માટે એક સોંગ પણ રિલીઝ કરવામાં આવ્યું હતું અને સાંજે લોક ડાયરો જેવા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવેલ છે. છેલ્લા ઘણા વર્ષોથી ધામેલીયા પરિવાર દ્વારા સ્નેહ મિલન કરવામાં આવે છે. આ વર્ષે પાસોદરા ગામ સ્વામિનારાયણ મિશન રોડ પર આવેલ ધામેલીયા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સ્નેહ મિલનમાં સમાજના ટ્રસ્ટી, વડીલો, મહાનુભાવો તથા સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારા ધામેલીયા પરિવારનું સ્નેહ મિલન છે, જેમાં લગભગ અમે 133 ગામથી પણ વધારે ગામના ધામેલીયા પરિવાર આ એક જ જગ્યાએ ભેગા થયા છીએ અને લગભગ 8000 લોકો છે એ આ સ્નેહ મિલનમાં છે.
આજે કયા કયા સ્નેહ કાર્યક્રમ કરવામાં આવ્યા?
આજે આમ તો અમારા સ્નેહ મિલનનો જે પ્રોગ્રામ છે, પણ આમ તો 3 દિવસથી ચાલે છે. અમારે 2 દિવસ છે ક્રિકેટ ટુર્નામેન્ટ હતી કે જેની અંદર આઠ ટીમ, અમારા 133 ગામના પરિવારના જે લોકો છે એ આઠ ટીમ બનાવી અને મેચ રમ્યા સેમીફાઇનલ સાથે અને આજે સ્નેહ મિલન છે. આજે આપણે સ્નેહ મિલન એટલે એવું માનીએ છીએ કે આપણે એક મળવાનો અવસર હોય છે, પણ મળવાના અવસરની સાથે સાથે પરિવારની જે વિચારધારા છે એને આપણે કેવી રીતે સારી કરી શકીએ, એકબીજાની સાથે મદદ કરી અને જીવનમાં આપણે કેવી રીતે આગળ વધી શકીએ, એવી રીતે અમારે બ્લડ કેમ્પ પણ છે. આજે વ્યસન મુક્તિના પ્રવચનો પણ છે અને સાથે સાથે ધંધાની અંદર પણ આપણે એકબીજાને સાથે મળી અને કેમ આગળ વધી શકીએ એવા ઘણા બધા પ્રોગ્રામો છે. સ્ટુડન્ટને જે છે એ પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ એ પ્રોગ્રામ પણ હતો અને આવા અનેક પ્રોગ્રામો અમારા આજે છે. સાથે સાથે બિઝનેસ એક્સપો પણ છે, જેથી પરિવારમાં જે પણ લોકો બિઝનેસ કરે છે એ બિઝનેસને કેમ વધારે સારી રીતે ડેવલપ કરી શકે. અને છેલ્લે એક એવું કહેવાય છે કે સ્નેહ મિલનની અંદર મજા તો હોય જ છે, તો અમારા ધામેલીયા પરિવારનો જ એક ડાયરો, એટલે કે ધામેલીયા પરિવારના જ જે કલાકારો છે એ સાથે મળી અને ડાયરાની અમે મજા માણવાના છીએ મોડી રાત સુધી.
એ પરિવાર સભ્યો દ્વારા કોઈ સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે?
હા, આજે છે એક ખુશીની વાત એ છે કે અમારા ધામેલીયા પરિવાર માટે એક પરિવારનું સોંગ ત્રણ કુળદેવી અને એનું સોંગ છે એ અમે આજે લોન્ચ કર્યું છે, જે તમે યુટ્યુબ ઉપર જોઈ શકશો.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.